મિત્રો, આપણી ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત કરીએ છીએ. એ બધા મજામાં જ હશો. આજે આપણે એક ઇમ્પોર્ટન્ટ ટોપિક ઉપર ડિસ્કશન કરવાના છે કે તમારો ટોપિક એ હશે કે હાલમાં બધા મિત્રો એન્જિનિયરિંગ કરી રહ્યા છે, જીટીયુ યુનિવર્સિટીમાં કરતા હશે અથવા તો પ્રાઇવેટ કે બીજી યુનિવર્સિટીમાં કરતા હશે, તો એના રિલેટેડ આપણે વાત કરવાની છે. એ પહેલાં આપણે વાત કરીએ, જો તમારે એન્જિનિયરિંગના ઇમ્પોર્ટન્ટ ટોપિક ફ્રી ઓફમાં સ્ટડી મટીરિયલ જોતું હોય મિત્રો, તેના માટે સૌથી પહેલાં યુટ્યુબમાં આપણી Gujarat Engineering Academy YouTube channel છે. તમે જ્યારે આ અહીંયા સર્ચ ઉપર ક્લિક કરશો Gujarat Engineering Academy, બરાબર છે, એટલે સૌથી પહેલાં તમને આપણી ચેનલ જોવા મળશે. એમાં તમારા જોબના ઇમ્પોર્ટન્ટ વીડિયો છે, તમારા એન્જિનિયરિંગના ઓલ બ્રાન્ચના ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે, જીટીયુને લગતી ડાઉટ ક્વેરી છે કે ઇન્ટરવ્યૂના પ્લેસમેન્ટની તૈયારી જેવા ઓલ ઇમ્પોર્ટન્ટ વીડિયો છે મિત્રો તમને મળી રહેશે. તો જે મિત્રો હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું, સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી કરીને કોઈ પણ આપણી ચેનલ તરફ નવો વીડિયો આવે તમે ફ્રી ઓફમાં લાભ લઈ શકો. આજે આપણે એન્જિનિયરિંગ ઉપર જ મિત્રો એક ડિસ્કશન કરશે કે ઘણા મિત્રો એન્જિનિયરિંગ લે છે, એડમિશન લે છે, એમાંથી ઘણા મિત્રોને લાખોના પેકેજ મળે છે અને ઘણા મિત્રો છે કે એ બેરોજગારી છે અથવા તો એને કંઈ મળતું નથી. તો સારું એન્જિનિયર કોને કહેવાય, કઈ રીતે, એના વિશે આપણે ડિસ્કશન કરવાના છે. વીડિયો તમારે લાસ્ટ લગી જોવાનો છે મિત્રો, કે એક તમારા માટે બેસ્ટ પીપીટી તૈયાર કરી છે કે એન્જિનિયરિંગનું ભવિષ્ય આજે શું કરી, બરાબર છે. તો હું રાઠોડ વિમલ તમારું ફરી એકવાર સ્વાગત કરું છું Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ એ બધા મજામાં જશો કે આપણે હવે એ પ્રશ્ન હોય કે એન્જિનિયર બન્યા, બરાબર છે, પછી આપણે શું કરવું અથવા તો કઈ રીતે આગળ વધવું, એની આપણે વાત કરશી આ વિડીયોમાં. ઓકે, કે ભારતમાં એન્જિનિયરિંગની સ્થિતિ શું છે હાલ? જો લાખો વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગમાં પ્રવેશ કરે છે, દરેકને નોકરી નથી મળતી, પણ સૌથી યોગ્ય હોય છે એને મળી જાય છે. માત્ર કહેવાય કે ડિગ્રી છે એ સ્કિલ નથી. એના માટે તમારે શું જોઈએ કે પોતાની અંદરથી કાંઈક કાંઈક તમે એન્જિનિયર છો એવું તમને લાગવું જોઈએ, બરાબર છે ને? એવી તમારામાં કાંઈક ને કાંઈક સ્કિલ હોવી જોઈએ. એના માટે મિત્રો મેં સિમ્પલ એવી નાનકડી પીપીટી તૈયાર કરી છે કે ઘણા મિત્રોને એવું લાગતું હોય કે સર અમે ત્રણ વર્ષ તો અભ્યાસ કર્યો, બરાબર છે, પણ અમને કાંઈ એટલે કાંઈ એટલું પેકેજ ન મળ્યું, એવી નોકરી નથી મળી. પણ એ મિત્રો એનું કારણ છે કે તમે ત્રણ વર્ષની કોલેજ તો કમ્પ્લીટ કરી લ્યો છો, તો તમારામાં શું તમારી બ્રાન્ચ છે એને લગતી તમારામાં સ્કિલ છે કે નહીં. જો તમે મિકેનિકલમાં હશો તો મિકેનિકલને લગતા અમુક સ્કિલ છે કે જે તમારે કોલેજમાં નથી ભણાવવામાં આવ્યા, પછી તો તમારી પાસે કાંઈક ને કાંઈક સ્કિલ છે. કોઈ પણ મશીનરીને લગતું અલગથી તમારી પાસે નોલેજ હોવું જોઈએ, કોઈ ડિઝાઇનને લગતું હોવું જોઈએ, કોઈ ઓટોકેડ છે, કોઈ એનેક્સ છે, કોઈ બીજા મશીનરી પાર્ટ છે, આ તે વગેરે. ઇલેક્ટ્રિકલમાં હશે તો એને લગતું હોવું જોઈએ, કોમ્પ્યુટરમાં છે તો એને લગતું હોવું જોઈએ, બરાબર છે. એ રીતના પોતાની બ્રાન્ચને રિલેટેડ કંઈક ને કંઈક એવું નોલેજ તમારી પાસે હોવું જોઈએ કે સામેવાળો કંપનીવાળો છે કે આપણે ભલે કોલેજમાં ઓછા માર્ક્સ મળ્યા હોય, પણ આપણે આપણી સ્કિલ જોઈ, આપણું ઇન્ટરવ્યૂ જોઈને, આપણું પ્રેઝન્ટેશન જોઈ અને આપણે રાખી લઈએ. એટલે આ રીતે તમે કરશો તો તમારો ભેગો થશે. બાકી ત્રણ વર્ષ કરો કે તમે છ વર્ષ કરો, ખાલી બેકલોગ કેટી તમે દૂર કરો કે એસપીઆઈ લ્યો, એનો કંઈ મતલબ નથી. તમારો છ કે ત્રણ વર્ષનો ટાઈમ છે મિત્રો સચવાઈ જાય છે એવું થાય છે. જોઈએ એવું એન્જિનિયરિંગ મળતું નથી, જોઈએ એવી નોકરી મળતી નથી, એ બધાનો પ્રશ્ન છે.
કેમ કે લાખોથી વધારે પણ સંખ્યા વધતી જાય છે ભારતમાં, ઇન્ડિયામાં અને ગુજરાતમાં જો વાત કરીએ તો અહીંયા ઘણી બધી કોલેજો છે, હજારની સંખ્યામાં એન્જિનિયરિંગ બહાર પડે છે. એટલે વસ્તુ ખાસ ધ્યાન રાખજો, તમારામાં કાંઈક ને કાંઈક અલગ સ્કિલ હોવી જોઈએ. ઓલો કોમ્પ્યુટરવાળો મારો મિત્ર છે તો એના અને આપણામાં શું ફરક હોવો જોઈએ, સામે કંપની કઈ છે, એ કેના ઉપર કામ કરે છે, તો એ પ્રમાણે આપણેથી અલગથી આપણી પાસે નોલેજ છે કે નહીં વગેરે પ્લાનિંગ કરો, પછી આગળ વધો. નેક્સ્ટ સ્લાઇડમાં મિત્રો આપણે આગળ જઈએ, બરાબર? તો એ શું કહેવા માગે છે કે નાનું કરી નાખીએ તમને દેખાય કે વિદ્યાર્થી માટે ટોપ પાંચ દિશા, બરાબર છે? કે કોન્સેપ્ટ ક્લિયર કરો. GTU આઈએમપી પ્રશ્ન છે કે બેઝિક કોઈ પણ વસ્તુ છે, જો તમે GTU એક્ઝામના આઈએમપી પ્રશ્ન તૈયાર કરો તમારી બ્રાન્ચના, તો એમાંય તમારે યાદ રાખવાનું કે તમારી બ્રાન્ચના લગતા એવા કયા ટોપિક છે તમને ઇન્ટરવ્યૂમાં અથવા તમને કંઈક અલગ કરે છે, કંઈક અલગ તારવે છે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ટેકનિકલ સ્કિલ છે, બરાબર મિત્રો, એ તમારી પાસે હોવી જોઈએ. જેમ કે કોડિંગ છે કોમ્પ્યુટરમાં છે, તો મેકેનિકલમાં છે, સિવિલમાં છે, ઇલેક્ટ્રિકમાં છે, તો અહીંયા ઓટોકેડ આપ્યું છે એ પ્રમાણે ઓટોકેડ હોવું જોઈએ, ખબર છે, એવી રીતના. પછી જો વાત કરીએ મિત્રો આપણે પાયથોન છે વગેરે ઘણું બધું અલગથી એવા કોર્સ આવતા હોય નાના મોટા, તમારે તમારી રીતે શીખી લેવા જોઈએ. બીજા નંબરની વાત કરીએ પ્રોબ્લેમ સોલ્વિંગ છે કે તમને કોઈ પણ પ્રોબ્લેમ આવે છે તો તમે કઈ રીતે સોલ્વ કઈ રીતે કરો છો, કઈ મેથડ વાપરો છો ને એ ઇમ્પોર્ટન્ટ છે. એ જોબમાં બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક કહેવાય. પ્રોજેક્ટ બનાવો છો એ કઈ રીતે શું કાંઈ છે એના પર તમારે વધારે ફોકસ કરવાનું, બીટના માર્ક્સ છે, જીટીયુના માર્ક્સ છે એના કરતાં. ઇન્ટર્નશીપ તમે કરો છો વગેરે માં શું કહેવાય પ્રયાસ કરતા રહ્યો છો એ વધારે શીખવા મળે છે તમારા થિયરીના માર્ક્સ કરતાં. પછી કમ્યુનિકેશન અને ઇંગ્લિશ ઇમ્પ્રૂવ કરો. સૌથી પહેલાં મેં તમને જો આગળ વાત કરી કે આપણે જોબ માટેના ઇમ્પોર્ટન્ટ વીડિયો બધું પ્લેલિસ્ટ ક્રિએટ કરી છે, એમાં આપણે કમ્યુનિકેશન સ્કિલ છે કે બધું કઈ રીતે ઇમ્પ્રૂવ કરવું ઇંગ્લિશ સાથે, ટેકનિકલ નોલેજ છે કઈ રીતે, એ આપણે વાત કરશે. એ પહેલાં તમારે થોડુંક ઇંગ્લિશ બોલતા આવડવું જોઈએ અને થોડીક વાતચીત કરતા પણ આવડવી જોઈએ. નેક્સ્ટ સ્લાઇડની વાત કરીએ મિત્રો આપણે તો કરિયર ઓપ્શન છે એન્જિનિયરિંગ બાદ શું કરવું. જો મારે ગવર્મેન્ટ એક્ઝામમાં જવું હોય, બરાબર, જેમ કે જીપી એક્ઝામ્પલ તરીકે મેં મિત્રો મેં લીધેલી છે, બટ ઘણી બધી બીજી છે કે હજી એક્ઝામ હોય છે, અત્યારે એક્ઝામ્પલ માટે લીધેલી છે. જીપીએસસી છે તેમાં પણ એન્જિનિયર મિત્રો ભાગ લઈ શકે છે, સારો જોબ કરિયર છે બનાવી શકે છે. એસએસસી છે, જી છે, ઈસરોમાં જવું છે, ડીઆર ડીઓ છે. પછી હાયર સ્ટુડન્ટની વાત કરીએ સ્ટડી માટે આગળ વધારે ટોપ આમ એજ્યુકેશન વધારે ઇન્ટરેસ્ટ હોય, વધારે સ્ટડી કરતી શકતા હોય દસ પાંચ છ કલાક વગેરે દરરોજનું, એના માટે બેસ્ટ એક્ઝામ હોય મિત્રો ગેટની એક્ઝામ છે. આના પર તમને સારો એવી કોલેજમાં માસ્ટરમાં એડમિશન પણ મળી જાય છે અને લાખોના દસ પંદર વીસ પચીસ લાખ પેકેજ પણ સારું એવું ચાલુ થાય છે. જીઆરઈ છે, એમબીએ છે વગેરે ઘણું બધું કરી શકો છો.
પછી કહેવાય ને કે કેમ્પસ પ્લેસમેન્ટ પ્લસ જોબ છે, એ બધું થોડુંક તમારે જોતું રહેવાનું. ઓકે, કે નાના મોટા પ્રશ્ન છે એ ખાસ તમારા. નેક્સ્ટ સ્લાઇડની વાત કરીએ તો GTU વિદ્યાર્થી માટે ખાસ ટીપ શું છે કે સેમેસ્ટર શરૂ થાય એટલે જ આઈએમપીનો અભ્યાસ કરો. જો એમ સેમેસ્ટર ચાલુ થાય ને મિત્રો, બરાબર છે, તમે ભૂલ ક્યાં કરો છો? તો કે તમને મિડ એક્ઝામ આવે ત્યારે વાંચો, GTU આવે ત્યારે વાંચો, એટલે એક બે દિવસનું વાંચેલું કેટલું યાદ રહે? હા, ક્યારેક પાસ થઈ જતા હશો, નો ડાઉટ, બટ થોડુંક એ વસ્તુ ધ્યાન રાખવાની કે સેમેસ્ટર ચાલુ થઈ ગયું એટલે વાંચવાનું, પણ આઈએમપી આઈએમપી ચાલો, બધું નહીં, ખાલી આઈએમપી જ. જે રેગ્યુલર અસાઇનમેન્ટ છે પ્લસ એમસીક્યુ ટેસ્ટ લો વગેરે પ્રેક્ટિસ કરો, કેમ એમસીક્યુ છે ને એ તમારું નોલેજ વધારે છે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. ભલે તમારે આવતા હોય કે ન આવતા હોય, પણ આગળ એક્ઝામમાં કામ આવશે. કે પાછલા વર્ષના પેપર છે એને એનાલાઇઝ કરો, જોવો કે કેવા કેવા ટાઈપના પ્રશ્ન પૂછાય છે, તમારે કેવા કેવા ટાઈપના પ્રશ્ન પાકા કરો, આ વસ્તુ ઉપર ખાસ ફોકસ કરો. અને જો કાંઈ નથી સમજાતું કોઈ પણ ટોપિક તો તમે યુટ્યુબ ચેનલ પર, કોઈ એવું નથી મિત્રો, મારી ચેનલમાં જ જો. હા, તમને અનુકૂળ લાગતું હોય તો બીજાની પણ જોવો, મારું હંમેશા માટે એવું જ કહેવાનું રહેશે. પણ બટ કંઈક ને કંઈક કરતા રહીએ. જો તમને ક્યાંય અટકાવશો, તમને કાંઈ પણ પ્રોબ્લેમ આવે છે મિત્રો, તો આ જે યુટ્યુબ વિડીયો છે એની ડિસ્ક્રિપ્શનમાં તમને ઇન્સ્ટાગ્રામની લિંક, બરાબર છે, જો જીટીયુનો વિદ્યાર્થી હશે તો એનું વોટ્સઅપ ગ્રુપનું સ્પેશિયલ લિંક આપેલ છે, ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપની ચેનલ, તો કોઈ બીજો વિદ્યાર્થી મિત્રો હોય તેને પણ પૂછવું હોય તો એમાં જઈ જોઈન્ટ થઈને પૂછી શકે છે. પ્લસ ટેલિગ્રામ વગેરે બધી મિત્રો ઇમ્પોર્ટન્ટ લિંક આપેલી છે. તો તમે પ્લેલિસ્ટ છે જોબની કઈ રીતે તૈયારી કરવી, ઇન્ટરવ્યૂ, જોબ, ગવર્મેન્ટ, પ્રાઇવેટ, એની સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવેલ છે, તો એની પણ લિંક આપી દઈશ પ્લેલિસ્ટની, તો મિત્રોને ફ્રી ઓફમાં તૈયારી કરી શકો. કોઈ પણ ટોપિક છે ચેનલ પર તમે સર્ચ કરો યુટ્યુબમાં, તમને સામે દસ વીડિયો આવે છે, તમને બેસ્ટ લાગે, તમને સમજાઈ જાય એવામાંથી તમે તૈયારી કરવાની ચાલુ કરો. ઓકે, એવું નહીં સમજવાનું કે કોલેજ નથી, ઘરે છે તો કોણ શીખવાડશે, શું કરવું. યુટ્યુબ બેસ્ટ એજ્યુકેશન કહેવાય પ્લેટફોર્મ છે, તમારે જે રીતે શીખવું ને એ રીતે શરમાયા વગર તમે શીખી શકો. ઓકે, એ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અને તમને કંઈ ના સમજાય ટોપિક પર વીડિયો બનાવવો હોય તો મને કોમેન્ટ પણ કરી શકો છો. નેક્સ્ટ સ્લાઇડની વાત કરીએ તો મારે યુટ્યુબ ચેનલ કેવી રીતે મદદ કરશે, એટલે હું આ જો અત્યારે મેં મારું સ્લાઇડ લીધેલી કે મારી ચેનલ છે કે તમને કઈ રીતે કામ આવશે. તો સૌથી પહેલાં જોવા જઈએ તો જીટીયુમાં અભ્યાસ કરે છે, ડિપ્લોમા હશે, ડિગ્રીમાં હશે કે એન્જિનિયરિંગના મિત્રો છે, તો GTU એક્ઝામના આઈએમપી પ્રશ્નો છે એમાં ગુજરાતી, ઇંગ્લિશ બંને લેંગ્વેજમાં ફ્રી ઓફમાં આપીએ છીએ. ઓકે, પછી પીડીએફ not પણ આપીએ છીએ, વીડિયો મટીરિયલ છે એ પણ આપીએ છીએ. અને આગળ જોબની તૈયારી અથવા જોબ માટે તો બધાને કોમન લાગુ પડે, એવું નહીં કે જીટીયુના કે એન્જિનિયરિંગના હોય, તો જોબ ઇન્ટરવ્યૂનું પ્રેઝન્ટેશન આપણે કહેવાય કે પ્રિપેરેશન કઈ રીતે કરવી એનો પણ આપણે સ્પેશિયલ પ્લેલિસ્ટ બનાવેલ છે. અને તમે કંઈ પણ માર્ગદર્શન જોતું હોય, કંઈ પણ જાણવું હોય તો તમે જાણી શકો છો. મોટિવેશનલ વીડિયો છે એ સ્ટુડન્ટ માટે, એ બધાને કોમન લાગુ પડે છે, એ પણ બનાવતા હોઈએ છીએ.
તો કરિયર ગાઈડન્સ કહેવાય, લાઈવ, આ બધું અમે અમારી ચેનલ તરફથી મિત્રો પ્રોવાઈડ કરીએ છીએ. જેવો તમારો સપોર્ટ આગળ મળશે એ રીતે અમે આગળ કાંઈક ને કાંઈક તમારા માટે કરતા રહીશું. તમારું ભવિષ્ય તમે જે બનાવશો, તમારું ભવિષ્ય મિત્રો છે એ તમારે બનાવવાનું છે. તમે માની લો કે મેં તમને આખે આખું પેપર એક્ઝામમાં આપી દીધું, બરાબર છે? આખે આખું ચાલો આપી જ દીધું માનવાનું છે, પણ બટ જો હવે તમે વાંચશો જ નહીં, રીડિંગ નહીં કરો, પેપર આપવાનો મતલબ જ શું? મહેનત તો તમારે કરવાની છે ને. પેપર તમને કાલ સવારે કોઈ પણ આઈએમપી આપી દે, ગમે આપી દે, તમે વાંચશો જ નહીં, તૈયારી નહીં કરો, તો એનો કંઈ મતલબ નથી. મારો કહેવાનો મતલબ એ જ છે કે તમને કોઈ પણ રસ્તો ચીંધી શકે, રસ્તો દોરી શકે, બતાવી શકે, બટ મહેનત તમારે કરવાની છે. ઓકે, એટલે આ મસ્ત લાઈન છે, મેં સિમ્પલ પીપીટી બનાવી છે તમારા માટે સ્પેશિયલ કે તમને સમજાય એના માટે. એન્જિનિયરિંગ માત્ર ડિગ્રી નથી, એ તમારું ફાઉન્ડેશન છે, એટલે કે શરૂઆત છે, એનો તમારો પાયો છે. કે તમે ત્રણ વર્ષ ડિપ્લોમાની પાછી ડિગ્રી કરો છો, તો તમે ડિપ્લોમા કરતાં ત્રણ વર્ષ શું વધારે શીખ્યા, શું તમે ત્રણ વર્ષ મહેનત કરી, એ કંઈક દેખાવું જોઈએ એવી રીતના. કે શું કહેવા માગે છે કે હંમેશા નવું શીખો, નવું નવું કાંઈક ને કાંઈક શીખતા રહેવાનું, પોતાનો વિકાસ કરવાનો, ટાર્ગેટ ફિક્સ કરીને દિશામાં આગળ વધવાનું, બીજું કંઈ નહીં. કે મારે ડિપ્લોમા કમ્પ્લીટ કરવું છે, પછી મારે જોબ કરવી છે તો જોબની તૈયારી કરીશ, ડિગ્રીમાં જવું છે તો મારે પહેલો મારો ટાર્ગેટ શું હશે? ડીડીસી એક્ઝામ પાસ કરવી છે બસ. તો મારે બિહારમાં જવું છે, રિલાયન્સમાં જવું છે, ટાટા મોટરમાં જવું છે, કે બીજી કોઈ કંપનીમાં એલએનટીમાં જવું છે, તો મારે આ એક્ઝામ આવે છે તો મારે આ પાસ કરવી પડશે. ટાર્ગેટ ફિક્સ કરો ને પછી તમારે હાલવાનું છે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. નેક્સ્ટ વાત કરીએ તો C A T, okay, C A C T A, call to action. કે કાંઈ પણ તમને એવું લાગતું હોય નથી સમજાતું તો Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલના મિત્રો તમે પૂછી શકો છો. તમને લિંક આ યુટ્યુબના કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, તમને આન્સર દેવામાં આવશે કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ઇસ્યુ હોય તો. સબસ્ક્રાઈબ કરો Gujarat Engineering Academy યુટ્યુબ ચેનલને મિત્રો. હું દિલથી તમારા માટે વીડિયો બનાવું છું અને કાંઈ પણ નથી સમજાતું તો તમે મને પૂછી શકો છો. Share this with your G T U સ્ટુડન્ટને તમે શેર કરો અને કોમેન્ટ કરો કાંઈ ના સમજાય તો. અને your dream છે તમારો, અમે આગળ વધો અને કાંઈક ને કાંઈક સ્ટડી કરો. કાંઈ બી પ્રશ્ન જોઈ છે, જીટીયુને લગતું કાંઈ બી ડાઉટ કરી છે, તમારા કોઈ ટોપિક ઉપર વીડિયો જોઈ છે, કંઈ નથી સમજાતું તો પર્સનલ પૂછો, યુટ્યુબની કોમેન્ટ બોક્સમાં પૂછો, ટેલિગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, જીટીયુની ઓફિશિયલ વોટ્સઅપ ગ્રુપમાં જઈને મને પર્સનલ મેસેજ કરી પૂછી શકો છો વગેરે કાંઈ પણ. એજ્યુકેશનથી મોટું કોઈ હથિયાર નથી. એજ્યુકેશન એક એવી વસ્તુ છે મિત્રો કે તમે દુનિયામાં ધારો ને એવી મોજ મસ્તીને એન્જોય બધું કરી શકો છો. બરાબર? તો બને ત્યાં લગી મિત્રો થોડુંક સ્ટડી કરો અને એન્જોય કરો અને આજથી નવું નવું કાંઈક ને શીખવાનું ચાલુ કરી દો. બરાબર છે? એવું નથી કે બધાને બધું આવડતું હોય. હું તમારા માટે કાંઈક ને કાંઈક બનાવતો હોય તો મેં પણ કાંઈક તૈયારી કરી હોય, કાંઈક ને મેં પણ મહેનત કરી હોય, પછી તમારે કાંઈક શીખવાડી શકું. જેટલું જ્ઞાન છે, જેટલું નોલેજ છે, એટલું તમારું બેસ્ટ બહાર લાવવાની ટ્રાય કરો અને બને ત્યાં લગી આગળ વધો અને ક્યાંય તમારા દોસ્તોને પણ સપોર્ટ કરતા જાઓ અને આ વીડિયો બધા દોસ્તોને મોકલો. વીડિયો કેવો લાગ્યો છે મિત્રો એ મને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ ના કર્યું તો મારા સપોર્ટ માટે સબસ્ક્રાઈબ કરી, લાઈક, કોમેન્ટ કરીને બધા દોસ્તોને મોકલવાનું રહેશે. તમારે કોઈ પણ ટોપિક ઉપર જરૂર છે વિડીયોની તો મને અત્યારે અત્યારે કોમેન્ટ કરો મિત્રો. એટલે થોડીક જ.
દિવસોમાં કે બંને તારીખે આપણે સૌથી પહેલાં ને પહેલાં વીડિયો બનાવી દેવામાં આવશે. ઓકે, તો જોબની પ્લેલિસ્ટની તૈયારી કરવા માટે મિત્રો ઇમ્પોર્ટન્ટ વીડિયો છે એની તમને નીચે લિંક આપી દઉં છું. પ્લસ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ જોબના નોટિફિકેશન, ઇમ્પોર્ટન્ટ વીડિયો અને ભરતી રિક્વાયરમેન્ટ અને વેકેન્સી માટેનો સ્પેશિયલ આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવેલ છે, એની પણ લિંક આપી દઉં, તમે જોઈન થઈ જાઓ તો કોઈ પણ જોબ ઇમ્પોર્ટન્ટ વીડિયો તમે ફ્રી ઓફમાં એમાં એપ્લાય કરી શકો. અને ક્યાં અટકો છો તમે નથી નથી પૂછી લેવાનું રહેશે. હું તમારો મિત્ર જ છું, રાઠોડ વિમલ, એવું તમારે સમજી અને મને પૂછવાનું ડર્યા વગર. ઓકે મિત્રો, thank you. Video પૂરો કરું છું. નેક્સ્ટ મુલાકાત લેશે એવા તમારા બીજા ઇમ્પોર્ટન્ટ વીડિયો સાથે. Okay, bye.